Bhabhar પોલીસે બળાત્કારના આરોપીને ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યો. ભાભર તાલુકાના ચચાસણા ગામના સાહિલજી માનાજી ઠાકોર નામના શખ્સે ગામની સગીરા ખેતરમાં ભેંસોને ચારો નાખવા ગયેલ તે વખતે તેની એકલતાનો લાભ લઈને બળજબરીથી તેની સાથે શરીર સંબંધ બાંધી તેના મોબાઈલ ફોનમાં બીભત્સ ફોટાઓ પાડી લીધા હતા. તે બાદમાં બ્લેકમેલ કરી તેમજ તેના ભાઈઓને જાનથી મારી નાખવાની ધમકી આપી ભોગ બનનાર સાથે 6થી 7 વાર મરજી વિરુદ્ધ બળાત્કાર ગુજાર્યું હતું. આ બાબતે સગીરાએ ભાભર પોલીસ મથકે આરોપી સાહિલજી ઠાકોર વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી, જેથી પોલીસે પોક્સો કલમ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી. જોકે આરોપી વિરુદ્ધ ફરિયાદ નોંધાતા તે નાસી ગયેલ, પણ પોલીસે તપાસનો દોર સતત ચાલુ રાખી ગણતરીના કલાકોમાં આરોપીને ઝડપી પાડી જેલ હવાલે કરી વધુ તપાસ હાથ ધરી છે. જેમાં આરોપી ઇન્સ્ટાગ્રામમાં 3 લાખથી વધુ ફોલોઅર્સ ધરાવે છે, તેથી તેની ઇન્સ્ટાગ્રામ આઈડી તપાસવામાં આવે તો ચોંકાવનારા રહસ્યો બહાર આવે તેમ છે. આ અગાઉ પણ આ આરોપી વિવાદમાં આવેલ છે.
ભાભર પોલીસ સ્ટેશનમાં એક દુષ્કર્મની ઘટના સામે આવી છે. તો તાત્કાલિક ફરિયાદી બેનની ફરિયાદ નોંધવામાં આવે છે અને જે આરોપી છે, જે ચચાસણા ગામનો છે, તે ઇન્સ્ટાગ્રામ સ્ટાર તરીકે પોતાની ઓળખ આપે છે અને ઉર્ફે નામ છે SM thakor અને આખું નામ છે સાહિલ માનાજી ઠાકોર. તો તેને ગણતરીના કલાકોમાં આરોપીએ પકડી પાડેલો છે અને તેને બીજી કોઈ અન્ય સ્ત્રીઓ સાથે આવું કોઈ દુષ્કૃત્ય કરેલ છે કે કેમ તે દિશામાં હાલમાં તપાસ ચાલુ છે અને હાલ પોલીસ કસ્ટડીમાં આરોપી છે.
સાહેબ, એના ઇન્સ્ટાગ્રામ ઉપર આઈડી ઉપર ખરાબ વિવિધ ભાષાઓનો ઉપયોગ કરે એ વિશે કોઈ કાર્યવાહી થશે કે?
એને હા, એ પણ અત્યારે હાલ ચાલુમાં છે. એના ઇન્સ્ટાગ્રામ આઈડીની તપાસ ચાલુમાં છે. જો એવા કોઈ પણ વીડિયો સામે આવશે તો તેના વિરુદ્ધમાં ચોક્કસથી કલમનો ઉમેરો કરીને તપાસ કરવામાં આવશે.